3થી 7 જુલાઈમાં ઉત્તર ભારતમાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. ભરૂચ, નવસારી, સુરતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જામકંડોરણાના રાજપરા, બોરિયામાં વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશી. શેરબજારની ઓફિસની આડમાં ચાલતા ડબ્બા ટ્રેડિંગનો સુરતમાં પર્દાફાશ. 8 આરોપીની ધરપકડ. 950 કરોડથી વધુના મળ્યા ટ્રાન્ઝેક્શન. આણંદના મોગરમાં ખાડારાજથી ત્રસ્ત લોકોનું રસ્તા રોકો આંદોલન. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રસ્તા પર ઉતરી વાહનોનો અટકાવ્યા. સરપંચ સહિતના આગેવાનોએ સમજાવવાનો કર્યો પ્રયાસ. અમરનાથ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ. જમ્મુના કેન્દ્ર પર મોટી સંખ્યામાં ઉમટ્યા શ્રદ્ધાળુઓ. 3 જુલાઈથી થશે શરૂ.